નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના અને મોટા સમાચારથી શરૂઆત કરીએ. સાત વાગ્યા સુધીમાં હવામાન વિભાગની આગાહી છે, પંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતથી શરૂઆત કરીએ આ ઓરેન્જ એલર્ટને લઈને તો ખેડા અને આણંદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. ત્રીજીથી ચોથી તારીખ સુધીમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થવાનો છે. અનુમાન અનેક આગાહીકારોને હવામાન કરી ચૂક્યું છે, પરંતુ આજથી જ આ વરસાદની શરૂઆત જાણે થઈ ગઈ હોય તેવું અનેક વિસ્તારોમાં જોવા પણ મળી રહ્યું છે. તો અમદાવાદમાં જામ્યો છે વરસાદી માહોલ. એસજી હાઈવે, પ્રહલાદનગરમાં વરસાદ, અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. સાંજ સુધીમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અનેક વિસ્તારોમાં હાલમાં ભારે વરસાદને લઈને જાણકારી પણ મળી રહી છે. જળ જમાવની પરિસ્થિતિ થઈ જાય તો પણ નવાઈ નહીં, કારણ કે અમદાવાદમાં સવારથી આજે વરસાદની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારમાં અડધી કલાક વરસાદ આવે છે, પરંતુ ભયંકર ઝાપટું આવે છે, જેના કારણે પાણી ભરાવાની સમસ્યા થઈ જાય, ફરી વિરામ લે છે અને ફરી એક વખત વરસાદ આવે છે. આજ સવારથી આ પેટર્નમાં અમદાવાદમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને હવે ફરી વરસાદ શરૂ થયો હોવાની જાણકારી મળી રહી છે.
વરસાદે જુલાઈમાં તો જમાવટ કરી છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં પણ સારો વરસાદ થવાના સંકેત છે, કારણ કે ફરી એક વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ રહી છે અને તેના કારણે જ બીજી, ત્રીજી અને ચોથી ઓગસ્ટના હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યારે અમદાવાદમાં પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે જુલાઈ મહિનામાં પણ જો કે અમદાવાદ જિલ્લામાં ખૂબ ઓછો વરસાદ થયો છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થાય તેની રાહ જોઈ રહ્યા છે. અત્યારે પણ વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો છે તે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યા છે, પરંતુ અત્યારે બપોર થતાની સાથે જ વરસાદી ઝાપટા છે અલગ અલગ વિસ્તારમાં થયા છે અને ઠંડક પણ પ્રસરી છે. જોકે વરસાદે વિરામ લેતાની સાથે જ અમદાવાદ શહેરમાં ઉકળાટનું પ્રમાણ છે તે વધી ગયું હતું, પરંતુ જે રીતે અત્યારે વરસાદી માહોલ છવાયો છે, વરસાદ થઈ રહ્યો છે, તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પરંતુ બે થી ચાર જે ઓગસ્ટ છે તેને વચ્ચે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ છે થશે. કેમેરામેન અમિત શર્મા સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
ઘાટલોડિયામાં વરસાદના સમાચાર છે. ચાણક્યપુરી, વંદે માતરમ સોસાયટીમાં પણ વરસાદ થઈ રહ્યો છે. તો અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ છે. ભારે વરસાદને લઈને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કારણ કે રાત્રિ થતા થતા તો કાળું ડિબાંગ થઈ ગયું છે આકાશ અને વિઝિબિલિટીમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં આજ સવારથી વરસાદની જે શરૂઆત છે તે શરૂ થઈ ગઈ હતી અને ત્યારબાદ અત્યાર સુધીમાં અનેક વિસ્તારોમાં વરસાદ થયો હોવાની જાણકારી છે અને હજી પણ અનેક વિસ્તારોમાં વરસાદ ચાલુ હોવાની પણ જાણકારી મળી રહી છે. તો જે રીતની આગાહી હતી તે પ્રમાણેની હાલમાં દ્રશ્યોની અને સાથે સાથે મેઘરાજાનું આગમન જોવા મળી રહ્યું છે. આગાહી પ્રમાણે એક વરસાદી સિસ્ટમ જે ગુજરાત પરથી પસાર થશે, જે ભૂતકાળની અંદર ભારે વરસાદ થયો છે તેવો વરસાદ અત્યારે ફરી એક વખત જોવા મળી શકે છે. ન્યૂઝ એટીન સંવાદદાતા ગ્રાઉન્ડ ઝીરો પર છે, તેમની સાથે પણ જઈશું, તેમની પાસેથી પણ માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. ટૂંક સમયમાં તેઓ પણ જણાવશે. ન્યૂઝ એટીન સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે અમારી સાથે અને નવીનની સાથે સીધા કનેક્ટ કરીએ. નવીન, જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ભારે પવન અને ભારે વરસાદ અમદાવાદમાં.
સિદ્ધાર્થ, અમદાવાદમાં જે રીતે આગાહી આપવામાં આવી હતી કે અમદાવાદમાં ભારેથી ભારે વરસાદ જે છે તે બે દિવસમાં પડી શકે છે અને તે આગાહી સાચી પડી રહી હોય એ પ્રકારના દ્રશ્યો હાલ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં અત્યારે ભારે પવન સાથે જે રીતે વરસાદ પોતાનો રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે કાળા વાદળો જે ઘેરાયા છે તે ક્યાંક ને ક્યાંક ખૂબ જ હજી પણ આ વરસાદ જે છે સતત પડી શકે એ પ્રકારના એંધાણ દેખાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે બે દિવસ જે છે તે ગુજરાતના અમુક જિલ્લાઓ જે છે જેમાં વધુ વરસાદ પડી શકે છે અને ખૂબ જ વધુ તીવ્ર એટલે ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી આપવામાં આવી હતી તે અનુસંધાને જે પ્રકારે જ અત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારોની અંદર કાળા વાદળો જે છવાયા છે અને સાથોસાથ ભારે પવન સાથે જે છે વરસાદ જે છે તે અવિરત પડી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો વિઝિબિલિટી પણ ખૂબ જ ઓછી થઈ ગઈ, જેના કારણે અત્યારે કરીબન પાંચ વાગ્યાનો સમય છે અને ત્યારે જ લોકોને પોતાની જે વાહનો છે તેની અંદર લાઇટ જે છે તે ચાલુ કરવાની ફરજ પણ પડી રહી છે, કારણ કે વિઝિબિલિટી ખૂબ જ ઓછી થઈ રહી છે અને જે વાદળ જે છવાયા છે, કાળા વાદળ, જેના કારણે અંધાર પણ છવાઈ ગયું હોય એ પ્રકારના દ્રશ્યો હાલ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. માત્ર કોઈ અમુક વિસ્તારની પરંતુ મોટા ભાગના વિસ્તારની અંદર અમદાવાદમાં જે વરસાદ છે તે ધોધમાર પડી રહ્યો છે અને જે રીતે આગાહી પ્રમાણે જ આ વરસાદ પડી રહ્યો એ પ્રકારના હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સિદ્ધાર્થ, એટલે કહી શકાય કે જો આ પ્રકારે વરસાદ વરસશે તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે લોકોને ઘરે જવાનો સમય હોય છે પાંચથી સાતનો, તેમાં લોકોને તકલીફનો સામનો પણ કરવો પડી શકે છે, કારણ કે વરસાદના કારણે સામાન્ય રીતે ટ્રાફિકની સમસ્યા છે તે પણ જોવા મળતી હોય છે. એટલે વરસાદ ત્યારે શરૂઆત છે અને હવે વરસાદ કેટલા કલાક સુધી આ પ્રકારે વરસે છે તે પણ ખૂબ જ જોવાનું એક વાત છે. જી.
આભાર નવીન સમગ્ર માહિતી બદલ. તો સાંજનો સમય થતા થતા અનેક વિસ્તારોમાં વરસાદ છે. સાંજે અનેક વિસ્તારોમાં હજી પણ વરસાદને લઈને જાણકારી મળી રહી છે અને જે રીતે નવીને પણ જણાવ્યું કે કેટલાક વિસ્તારોમાં જો ભારે વરસાદ રહેશે તો જળજમાવની પણ પરિસ્થિતિ થઈ શકે છે. આ તરફ ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. તળાજામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો છે વરસાદી માહોલ. ત્રાપજ ગામે ભારે વરસાદથી ખેતરમાં પાણી વહેતા થયા છે. ભાવનગરથી સમાચાર, તળાજામાં પણ ભારે વરસાદની આગાહી હતી તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં ચોમાસું ઓગસ્ટમાં પણ નમતું જોખવા તૈયાર ના હોય તે પ્રમાણેના દ્રશ્યો એક બાદ એક જોવા મળી રહ્યા છે. અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ ભારે વરસાદને કારણે નદીઓ જીવંત થઈ ગઈ છે. જ્યાં આગળ વરસાદે વિરામ લીધો, ખેડૂતો ચિંતામાં હતા, ત્યાં ફરી એક વખત વરસાદનું આગમન થઈ ગયું છે.
તો ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ, અલંગ, મણાર, કઠવા સહિતના ગામમાં વરસાદ થઈ રહ્યો છે. વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને કારણે વાતાવરણ ઠંડુગાર થઈ ગયું છે. તો ભાવનગર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની આગાહી પ્રમાણેનો માહોલ ભાવનગરની અંદર જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારો કે જ્યાં આગળ નદીઓ જીવંત થતી અને વહેતી જોવા મળી રહી છે, જે ગ્રામ્ય વિસ્તાર છે. શહેરી વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ થઈ રહ્યો હોવાની જાણકારી મળી રહી છે. જે રીતે બીજા વિસ્તારમાંથી સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભાવનગરથી નીતિન અમારી સાથે જોડાઈ ગયા છે. નીતિન, સમગ્ર જિલ્લામાં શું પરિસ્થિતિ છે? શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદને લઈને ખેડૂતો તો ખુશખુશાલ હશે.
ચોક્કસ વાત કરીએ તો ભાવનગર શહેર સહિત જે પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં બપોર બાદ જે વરસાદી વાતાવરણ છે એનું માહોલ સર્જાયો હતો. ત્યારે વાત કરીએ તો શહેરમાં થોડા સમય માટે સારા વરસાદી ઝાપટા રહ્યા. ત્યારબાદ પંથકોની વાત કરીએ તો અલંગ સહિતના જે તળાજા આજુબાજુના જે વિસ્તારોના ગામો છે ત્યાં સારા પ્રમાણમાં વરસાદ છે તે ખાબક્યો હતો. તેને લઈને ખેડૂતો છે તેને પણ જે પાક છે તેને લઈને તે નુકસાનીની ભીતિ હતી એમાંથી તે ઉગરી ગયો છે તેવી આશા બંધાણી છે. એટલે ચોક્કસ કહી શકાય ભાવનગરના ભાવનગર જિલ્લાના જે દસ તાલુકા છે તેમાં દસ તાલુકામાંથી ત્રણ ચાર એવા જે તાલુકાઓ છે કે જ્યાં વરસાદ છે તે પચાસ ટકાથી નીચે જે છે તે નોંધાયેલો છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે હાલમાં નીતિને પણ કહ્યું કે કેટલાક તાલુકા એવા છે કે જ્યાં આગળ વરસાદ સરેરાશ કરતા ઓછો છે, તો તેવા વિસ્તારમાં પણ વરસાદ આવવાને કારણે ખુશી ફેલાઈ ગઈ છે. તો અમદાવાદના દ્રશ્યો ફરી એક વખત અમે આપને બતાવી રહ્યા છે. અમદાવાદમાં જે રીતે સતત અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, અનેક વિસ્તારોમાં વિઝિબિલિટીમાં પણ ઘટાડો થઈ ગયો છે. ઇસ્કોન ચાર રસ્તાથી ન્યૂઝ એટીન સંવાદદાતા પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને ગૌતમ પાસે સીધા જઈએ, કારણ કે ગૌતમ, જે રીતની પરિસ્થિતિ ટૂંક સમય પહેલા નવીન જણાવી રહ્યા હતા તે પ્રમાણે હવે સાર્વત્રિક વરસાદ હોય તેવું લાગી રહ્યું છે. ભારે પવન, ભારે પવન સાથે વરસાદ અને વિઝિબિલિટીમાં સતત ઘટાડો.
ચોક્કસથી વહેલી સવારથી જે પ્રકારે વાદળછાયું વાતાવરણ જે છે તે અમદાવાદમાં જોવા મળતું હતું ને ત્યારબાદ આ બપોર બાદ એકાએક વાતાવરણની અંદર જે પલટો જે છે તે આવ્યો હતો ને ત્યારબાદ હવે ધીમી ધારે વરસાદ જે છે તે વિવિધ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ઇસ્કોન વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત જે છે તે જોવા મળી રહી છે. ઠેર ઠેર અમદાવાદમાં વિવિધ સ્થળોએ ઝાપટા પડ્યા છે, પરંતુ અત્યારે હાલ વરસાદ જે છે તે ઇસ્કોન સહિતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક જે સિસ્ટમ જે છે તે સક્રિય થવાના કારણે હવામાન વિભાગે પણ વરસાદની આશંકા જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય ત્યાં તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી હતી. અમદાવાદમાં પણ ભારેથી હળવા હળવા વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી અને જે અનુસંધાને અમદાવાદમાં પણ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ઇસ્કોન હોય, પ્રહલાદનગર વિસ્તાર હોય કે ગોતા વિસ્તાર હોય, ત્યાં સમગ્ર વિસ્તારની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. વરસાદના કારણે જે જોઈ રહ્યા છો કે વાદળછાયું વાતાવરણ જે છે તે પણ જોવાઈ રહ્યું છે. સાંજ ઢળતી જે છે તેના અનુસંધાને પણ જે કહી શકાય કે જે પ્રમાણે જે વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ અંધારપટ છવાઈ ગયો હોય તે પ્રકારનો માહોલ જે છે તે અમદાવાદમાં જોવા મળતો હતો. અમદાવાદમાં પણ વરસાદ જે છે તે સક્રિય થવાના કારણે વાહન ચાલકોને લાઇટ ચાલુ કરી અને વાહન પસાર કરવાની પણ નોબત જે છે તે આવી રહી છે. સિદ્ધાર્થ.
આભાર ગૌતમ. તો હાલમાં પરિસ્થિતિ એ છે કે લોકો ઘરે જવા નીકળી રહ્યા છે, ઓફિસથી પરત ફરતા હશે ને એ દરમિયાન ભારે વરસાદને કારણે ટ્રાફિક જામ સહિતની અનેક હાલાકીનો સામનો અમદાવાદની જનતાએ કરવો પડશે, અમદાવાદના લોકોએ કરવો પડશે. જે રીતે ગૌતમે પણ જણાવ્યું છે કે વિઝિબિલિટીમાં ઘટાડો થઈ ગયો છે અને તેના કારણે લોકોને તકલીફ પણ પડશે. પરંતુ હાલમાં અમદાવાદમાં ભારે વરસાદની શરૂઆત, જે સવારથી વરસાદ જોવા મળતો હતો, જે માહોલ હતો તે રાત થતા થતા જાણે એકદમ તોફાની થઈ ગયો હોય તે પ્રમાણેના દ્રશ્યો પણ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ ભારે વરસાદ થઈ રહ્યો છે, ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને વિઝિબિલિટીમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદના આ તમામ વિસ્તારોની પળે પળની અપડેટ્સ અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે વરસાદને લઈને, કારણ કે અનેક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળ જમાવની પરિસ્થિતિ થઈ રહી છે. મોટા સમાચાર મળી રહ્યા છે, પાણી ભરાવાની શરૂઆત અમદાવાદના કેટલાક વિસ્તારોમાં થઈ રહી છે. સાંજ થતાની સાથે જ જે વરસાદનું આગમન થયું ને હવે રાત્રિ તરફ જતા જતા અનેક વિસ્તારોમાં ભારે વરસાદે પાણી ભરાવાની શરૂઆત કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા વધુ એક જોડાઈ ગયા છે અમદાવાદના એસજી હાઈવે વિસ્તારથી, જ્યાં શું પરિસ્થિતિ છે, કારણ કે ત્યાં લાંબો ટ્રાફિક જામ હંમેશા જોવા મળી રહ્યો છે. મૌલિક, જેમ રાત્રિનો સમય થાય છે, લોકો ઘર તરફ નીકળતા હોય ઓફિસની પહેલા, અને એસજી હાઈવે એવો વિસ્તાર કે જ્યાં ભારે ટ્રાફિક હોય, તમામ વિસ્તારમાં ભારે વરસાદ મુશ્કેલી ઊભી કરી શકે છે.
સિદ્ધાર્થ, ચોક્કસથી હવામાન વિભાગ.